લે લે છોકરા, પાણી વહી ગયું?
હા બા, અત્યારે જ ગયું.
જો આ ક્યાંક જાય ને ત્યાં જ આમ હોય હો.
તમે એપમાં નતું જોયું?
નહીં, એપમાં નતું જોયું ભાઈ કઈ મેં તો.
જો આપણા ગામના એપ બનાવી છે My DigiGAAM, એમાં તમારા કયા દિવસે પાણી આવવાનું છે એ પણ તમને ખબર પડી જશે.
બારમામાં છે તો આ ટ્યુશન ટ્યુશન કઈ હાલે કે નહીં? ગેમ જ રમી રાખ્યા કરો.
અરે આપણા ગામને એપ બનાવી જોઈએ My DigiGAAM, એમાં તમે આપણા ગામમાં કેટલા ટ્યુશન ચાલે એ પણ જોઈ શકો, કોણ વ્યક્તિ, એના નંબર અને કયા જગ્યા હાલે બધું તમે આમાંથી જોઈ શકો.
સફાઈ વેરો તો ભરીએ પણ સાફ કરવા કોઈ આવતું નથી, કચરો લેવાય કોઈ નથી આવતું.
જો તમને આવા કોઈ પ્રશ્ન હોય તો આપણા ગામના એપ બનાવી છે My DigiGAAM, એમાં જઈ તમે અહીંયાથી ફરિયાદ કરી શકો છો.
હા. હા.
આ કૂપનમાં ઘઉં ને ચોખા કેટલા મળે કેમ ખબર પડે?
My DigiGAAMમાં રાશનના જથ્થા પર ક્લિક કરી અહીં તમારા કૂપન નંબર નાખશો એટલે તમને કેટલું અનાજ મળવાપાત્ર છે લિસ્ટ ખુલી જશે. રાતે શેરીમાં કેરમ રમવાની મજા આવે કાં કિશન? અરે લે, લાઇટ ઉડી ગઈ, હેલ્પરને ફોન કરતો? ના ના, આટલી રાતે હેલ્પરને ફોન કરવાની જરૂર નથી. My DigiGAAM એપમાં લાઇટના ઓપ્શન પર જઈ અહીં તમારા ગામના નકશામાંથી તમારું નામ જોઈ અને એ નામની સામે ચાલુ લખેલ ઓપ્શનને બંધ કરી દો એટલે હેલ્પર સવારે આખું લિસ્ટ જોઈ શકશે અને તમે પણ ગામમાં કેટલી લાઇટ ચાલુ છે, કેટલી બંધ છે એ પણ જોઈ શકો છો. અને આ ઉપરાંત હેલ્પરે કેટલી તારીખે રિપેર કર્યું, કેટલો ખર્ચ થયો એ પણ અહીં લખાઈને આવી જશે. ગામમાં કેટલા રસ્તા સારા છે, કેટલા ખરાબ છે અને કેટલામાં રિપેરિંગની જરૂર છે એ માટેનો જો રોડ મેપ તૈયાર હોય તો કયા વિસ્તારમાં પહેલા વિકાસની જરૂર છે એ પ્રાયોરિટી અહીંથી સેટ કરી શકાય.
મોરબી જવાની બસ કઈ આવે?
બસ ટ્રેનના સમયમાં મોટી ઉંમરના લોકોને સમજાઈ શકે એ રીતે ગુજરાતી ભાષામાં આખું ટાઈમ ટેબલ આપેલું છે. ગામની ગ્રાન્ટમાં ગામમાં કયા કામ માટે કેટલી ગ્રાન્ટ મળેલી છે એ તમામ માહિતી અહીં ઉપલબ્ધ રહેશે, જેનો અપડેટ મંત્રી અથવા તો સરપંચ કરતા રહેશે, જેથી કરીને ગામનો વ્યવહાર પારદર્શક રહે અને લોકો સુધી માહિતી સરળતાથી પહોંચી શકે. ગામ લોકોને મળતી સહાય યોજનાઓનું લિસ્ટ હવે ફિંગર ટીપ પર. મારી યોજનામાં ઉપલબ્ધ તમામ માહિતી હવે સિંગલ ક્લિકમાં મળી શકે. જાતિનો દાખલો કઈ રીતે કઢાવવો, લગ્નની નોંધણીના પ્રમાણપત્ર માટે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના રહેશે. ખોરાસા ગીર ગ્રામ પંચાયતના સિત્તેર ટકા કોલ્સ આવા હોય છે, જેનું સોલ્યુશન હવે આ એપ દ્વારા મળી શકશે. ઘણા લોકો ગામમાં નિસ્વાર્થ સારું કામ કરતા હોય છે અથવા તો પોતાના ફિલ્ડમાં આગવી ઓળખ ધરાવે છે, પરંતુ લોકો એમની કદર કરતા નથી. જો એમના કામની નોંધ લેવામાં આવે અને એમને એપ્રિશિએટ કરવામાં આવે તો તેઓ વધુ સારી રીતે ગામમાં સેવા આપશે. મોબાઈલનું ડિસ્ટ્રેક્શન વધતું જાય છે, એની સામે ભણવા પ્રત્યેની રુચિ અને મેદાનની રમતોનો લગાવ ઘટી ગયો હોય એવું લાગે છે. પરંતુ જો બાળકોની નાની નાની ઉપલબ્ધિઓને રમતગમતના સાધનો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે તો બાળકોનું શિક્ષણ અને રમતગમતના ક્ષેત્ર પ્રત્યે સારું પ્રદાન રહેશે. આ ઉપરાંત ગામના મહત્વના કોન્ટેક્ટ નંબર તેમજ ગામના નવા જૂના સમાચાર પણ એક જ જગ્યા પરથી મળી રહેશે.